આજ માતા તોરી નાગણી અને જેનો પિતા એ શંકર જેવો મારા વીરાદેવ, એ પણ ધનર વતી નાગણીએ એ તને નેણે નિહાર્યો. માતા તોરી નાગણી પિતા શંકર દેવ ધનરવતી નાગણીએ તને નેણે નિહાર્યો, તું તો નવકુળ નાગનો ભાણેજ બા. અને એ ધનરવતી નામની નાગણીને કુંવારા કલંક રહી જાય પોતાના દીકરાનો પાતાળ લોક મૂકી મૃત્યુ લોકની માલપા આવી કાળું ખેતર ખેતર વસારે ખીચડી ખીચડીની ડાળે ભૈડો લઈને વીર ખેતલાનો જન્મ કરાયો ભાયો. અને પારણિયાની માલપા પોટાડીને માં જનેતા હાલતી થાય નો થાય ત્યારે પારણિયાની માલપાથી વીર ખેતલાએ માનો છેડો ઝાલ્યો કે માં, હે માં, કે વહી તો જાજે પણ કાલ હવારે આ દુનિયાની માલપા મોટો થાશ, મને મારા માવતરનું નામ પૂછીએ ને જવાબ શું દઈશ બાપ? અને તેથી ધનરવતી નામની નાગણીની આંખની માલપા હુડાયેલા થઈને પોતાના દીકરાની માથે હાથ મૂકીને કે બેટા, કે કાલે કદાચ દુનિયાની માલપા તારા માવતરનું નામ પૂછે ને જવાબ આ દીજે ને જવાબ દીધો, પણ કયો જવાબ આપ? એ એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકરદેવ ધનરવતી નાગણીએ તને નેણો માથે નિરખો રાજા. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકરદેવ ધનરવતી નાગણીએ તને નેણો માથે નિરખો રાજા રાજા. એ માતાના મઢડામાં બેઠો ભુવાના રુદિયામાં રેતો રાવણ દેવની ડાકે રમે આયુ નો યાગેવાની આવે. એ માતાના મઢડામાં બેઠો ભુવાના રુદિયામાં રેતો રાવણ દેવની ડાકે રમે આયુ નો યાગેવાની આવે. જય ખેતલિયા.
એ એ તમે લડતા લડતા આવો મારા ખેતલા, બાળા રાજા મારા બાળા રે રાજા. એ મારી આયુ તોડા રે આગેવાન મારા ખેતલા, બાળા રાજા મારા બાળા રે રાજા.